આજે 29મી જૂન 2024 શનિવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો, મર્મ અને રહસ્ય. સંત વિનારે સાચી કોણ કહે સારા સુખની વાત. જેમ ભમરી ભરે ભારે ચટકો, પલટવા ઈયળનું અંગ, તેમ સંત વચન કટુ કહે આપવા આપણો રંગ. સંત વિનારે સાચી કોણ કહે. વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી પોતાના પરમ સખા, પરમ મિત્ર એવા અનાદિ અક્ષર બ્રહ્મ ગુણાતીતાનંદ સ્વામીનો મહિમા આ પદમાં ગર્ભિત રીતે સૌ કોઈને સમજાય તે રીતે ગાઈ રહ્યા છે કે ગુણાતીત સંત સિવાય બ્રહ્માંડોની અંદર સારા સુખની વાત કરવાવાળું કોઈ નથી. જેને 100% સારું, સાચું, અખંડ અને અનાદિનું સુખ કહી શકાય એ સંત પાસેથી, ગુણાતીત સંત પાસેથી સાંભળવા મળે. વણ વિચારે પણ વાતો રે આવે એના અંતરથી, બોલે અહમ મમતાનું ઘસાતું રે ઉતર્યું મનતન સુખ પરથી. એવા ક્યાંથી મળે જન એકે રે નિર્મળ અંતર નિષ્કામી. કહે નિષ્કુળાનંદ વિવેકે રે બીજા બહુ હોય હરામી. 64 પદીની અંદર સાચા સંતના માટેના લક્ષણો પણ વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યા છે. વણ વિચારે પણ વાતો રે, ભગવાનના સુખ માટેની વાતો માટે વિચાર કરવાની જરૂર ન પડે. સેંકડો અને હજારો વખત ગુરુ હરિ પ્રમુખ સ્વામી મહારાજને, યોગી બાપાને નજરે નિહાળ્યા છે. હજારો હજારો ભક્તો અને જનસમુદાયની વચ્ચે દિવ્ય સિંહાસનમાં બિરાજમાન થઈ અને પ્રમુખ સ્વામી મહારાજ પોતે એકાગ્રતાથી પત્ર લેખન કરતા હોય અને ખાલી એમની છેલ્લે પત્રના અંતમાં સહી કરવાની બાકી હોય અને પેલો સભા સંચાલક જાહેરાત કરે કે હવે ગુરુહરિ પ્રમુખ સ્વામી મહારાજ આપણને સૌને આશીર્વચન આપશે. પેન, કાગળ અને પેડ બાજુ પર મૂકી અને પ્રમુખ સ્વામી મહારાજ પોતે ભગવાનના મહિમાની અદ્ભુત વાતો કરતા, મનુષ્ય દેહની દુર્લભતાની વાતો કરતા, સત્ય અને અસત્યના વિવેકની વાતો કરતા, આત્મા અને પરમાત્માની વાતો કરતા, ભગવાન ભજવાની અને ભગવાનને રાજી કરવાની વાતો કરતા. એમણે વિચાર કરવાની જરૂર ન પડે. વણ વિચારે પણ વાતું રે આવે એના અંતરથી, બોલે અહમ મમતાનું ઘસાતું રે. એમની વાતો એવી હોય કે આપણો દેહાભિમાન ટળે, આપણને સ્વભાવ, આપણા દોષો, આપણી ભૂલો અંતર્દ્રષ્ટિ કરીએ તો દેખાય. જગત નાશવંત છે એવા પ્રકારના વિચારો આપણા દિલ દિમાગની અંદર સ્થિર કરે. મમત્વ ટાળીને, મનગમતું મૂકીને ભગવાનને ભજી લેવા, જીવનું કલ્યાણ થાય એના માટે ભગવાને કૃપા કરીને આ માનવદેહ આપ્યું છે. આવી અદ્ભુત વાતો આવા ગુણાતીત સંત સિવાય કોણ કરી શકે? અને કદાચ કોઈ કરતા હોય પણ એ કરનાર વ્યક્તિને ઓછા વધતા પ્રમાણમાં જગતમાં, પંચવિષયમાં, દેહમાં, સગા સંબંધીમાં આસક્તિ ખૂણે ખાંચરે બેઠી હોય, નિર્મળ અંતર નિષ્કામી નિષ્કામી ન હોય, સકામ ભાવ તો બેઠો જ હોય. હજારો માણસોને પારાયણની અંદર વિરહ અને વિયોગના પ્રસંગો કહીને રડાવવાવાળી વ્યક્તિ પોતે પણ રડતી હોય ત્યારે સભામાં બેઠેલી વ્યક્તિ એમ વિચાર કરે કે આ વક્તા કેટલા મહાન છે, કેટલા પ્રેમાળ છે, ભગવાનના માટે કેટલો પ્રેમ છે કે ચોધાર આંસુ રડે છે. રડે છે એટલા માટે કે આગલા દિવસે આરતીમાં અને પોથી ઉપર પૈસા ઓછા આવ્યા એટલા માટે રડે છે. કહેવાનું તાત્પર્ય, કે સંત હંમેશા માટે દેહનું, વિષયનું, સ્વભાવનું, દોષોનું, અહંતા અને મમતાનું ખંડન કરતા હોય છે. એ આપણને નથી ગમતું. આપણને આગળ બેસાડે, સારો વીઆઈપી ઉતારો આપે, વીઆઈપી ભોજન પાસ આપે, આગળ બોલાવી હાર પહેરાવે, પ્રસાદનું બોક્સ આપે, આપણી વાહ વાહ કરે, એ આપણને ગમે છે. કારણ કે ગુણાતીતાનંદ સ્વામીના શબ્દોમાં આપણે મૂરખ છીએ. સ્વામીએ કહ્યું કે આ દુનિયાની અંદર વખાણો અને ગમે તો સમજવું કે એ વ્યક્તિ મૂરખ છે. વઢે અને રાજી થાય એનું નામ ડાયો માણસ કહેવાય, બુદ્ધિશાળી માણસ કહેવાય, એનામાં મુમુક્ષુતા જાગી છે એમ કહી શકાય. આ ત્રીજી પંક્તિની અંદર નિષ્કુળાનંદ સ્વામીએ સૌ કોઈને સમજાય તેવા દ્રષ્ટાંત સાથે વાત કરી છે. જેમ ભમરી ભરે ભારે ચટકો, પલટવા ઈયળનું અંગ, પલટવા ઈયળનું અંગ, તેમ સંત વચન કટુ કહે, આપવા આપણો રંગ, આપવા આપણો રંગ, સંત વિના રે સાચી કોણ કહે? સારા સુખની વાત, સારા સુખની વાત, સંત વિના રે સાચી કોણ કહે? કીટ ભ્રમર ન્યાય વેદાંત અને ન્યાયની ભાષામાં આપણને જાણવા સાંભળવા મળે છે કે ઈયળમાંથી જમીન ઉપર ચાલવાવાળી ઈયળ ભમરી ક્યારે બને? તો ભમરી ગુંજારો કરતી કરતી જ્યાં આગળ ભીની માટી હોય એ માટી ઉઠાવી અને દિવાલની અંદર એનું ઘર બનાવે અને એની અંદર જવા માટેનું એક બાકોરું પણ રાખે. ઘર તૈયાર થયા પછી આ ભમરી પોતે ફૂલમાં, પાનમાં, છોડમાં ક્યાંક ઈયળો હોય એને પકડી પકડીને લઈ આવે અને આ દરની અંદર મૂકે. અને દરની અંદર મૂક્યા પછી એવો જોરદાર ડંખ મારે કે સીધી સપાટ ચાલવાવાળી ઈયળ ગોટો વળી જાય, વર્તુળાકારે બની જાય. હવે એ ભમરીનો ટચકો એટલે એમાં જે મધમાખી જે હોય એનો જે ટચકો છે એ તો જેને ડંસ લાગ્યો હોય એને ખબર પડે. માટી ચોળો અને બરફ ઘસો અને તો પણ આપણને એની બળતરા ઓછી ન થાય. તો ઈયળ તો એવું કહેવાય, કહેવું હોય તો કહી શકાય કે એના શરીરની અંદર હાડકાનો ભાગ હશે કે કેમ, એને ડંખ મારે અને થોડી વખત માટે એ ભમરી એના ઉપર ગુંજારો કરે અને પછી ત્યાંથી ઉડીને આગળ જાય. થોડા કલાકો પછી વળી પાછી ભમરી ગુંજારો કરતી કરતી આવે ને ડંખ મારે. હજી આગળનો ડંખ એની વેદનાની સમાપ્તિ ન થઈ હોય એના પહેલાં બીજો ડંખ. થોડા થોડા સમયે ભમરી આવે ને ડંખ મારે, ભમરી આવે ને ડંખ મારે. અને પછી 24 કલાક ઈયળને મનમાં એક જ વિચારની ઘટમાળ ચાલે કે હમણાં ભમરી આવશે, હમણાં ભમરી આવશે ને મને ડંખ મારશે, હમણાં ભમરી આવશે ને મને ડંખ મારશે. મહાપુરુષો એમ કહે છે કે આ ભમરી આવી રીતે ઈયળને 36 ટચકા મારે તો જમીન ઉપર ચાલવાવાળી આકાશમાં ઉડતી ભમરી બની જાય ઈયળ. એમ વૈરાગ્ય મૂર્તિ નિષ્કુળાનંદ સ્વામી આપણને એમ કહે છે કે આપણે ઈયળ જેવા છીએ, જગતના પંચ વિષય અને સંસારની અંદર ચાલવાવાળા, પણ ઉર્ધ્વગતિ કરવાની તાકાત આપણામાં ક્યારે આવે? ચિદાકાશમાં બ્રહ્મની અંદર પ્રવેશ આપણો ક્યારે થાય? આપણો જીવભાવ ક્યારે ટળે? કે જ્યારે સંતના વચનરૂપી ડંખ આપણે સહન કરીએ ત્યાર પછી. આના અનુસંધાનમાં વિશેષ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.